નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે ઉદાહરણ નંબર ચારની, જે બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યનું ઉદાહરણ છે. ભૂલા વગર આખું ઉદાહરણ કમ્પ્લીટ કરી નાખજો. આના જેવો જ દાખલો તમને સ્વાધ્યાય સાત પોઈન્ટ એકની અંદર દસમા નંબરનો દાખલો તમને આપેલો છે. તો આ બંને દાખલા તમારા માટે ખાસ અગત્યના છે. વિદ્યાર્થી મિત્રો, તૈયારી ખાસ કરી નાખજો. મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી ને મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આપણે લોકોએ અગાઉના ભાગ એટલે કે ઓલરેડી થિયરીનો વિડીયો તેમજ સાથે સાથે ઉદાહરણ નંબર એક, ઉદાહરણ નંબર બે અને ઉદાહરણ નંબર ત્રણના ભાગ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો અને એની લિંક મેળવવા માંગતા હોય તો તમને લોકોને લિંક જે છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર સ્ટાર્ટ કરીએ ઉદાહરણ નંબર ચાર. તો અહીંયા ઉદાહરણ નંબર ચારની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની એક માહિતી છે તમારા માટે. માહિતી એ છે કે તમે લોકો નવનીત પ્રકાશન જે છે એની અંદરથી એક મટીરિયલ, એનું નવનીત જે ખાસ અગત્યનું મટીરિયલ છે, જેની અંદર તમને લોકોને થિયરી સાથે સાથે ઉદાહરણો, સાથે સાથે સ્વાધ્યાયના દાખલા, કૌશલ્ય વર્ધક દાખલાઓ તમારા માટે, કૌશલ્યની ચકાસણી માટેના દાખલા અને સાથે સાથે હેતુલક્ષી પ્રશ્નો પણ તમને લોકોને આપેલા છે. આથી તમને લોકોને ફૂલ પેકેજ ધમાકા ઓફર સાથેનું આખું પેકેજ મટીરિયલની અંદર સમાયેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આ મટીરિયલ તમે લોકોએ સોલ્વ કરેલું હોય તો તમને લોકોને ક્યારેય પણ દાખલાની અંદર કે બોર્ડની પરીક્ષાની અંદર દાખલા ગણતી વખતે પ્રોબ્લેમ આવતી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે ઉદાહરણ ગણીએ છીએ એ ઉદાહરણ એકસો ને પાંત્રીસ નંબરના પેજ ઉપર તમને લોકોને ઉદાહરણ નંબર ચાર આપેલું છે. એકદમ સરળ ભાષામાં છે અને તમે આરામથી સમજી શકો તે રીતેનું તમને ઉદાહરણ નંબર ચાર આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો આ મટીરિયલ વિકસાવવા માંગતા હોય અથવા તો વસાવવા માંગતા હોય તો અહીં આપેલો નંબર જે છે એના ઉપર તમે લોકો કોલ કરી શકો છો, જેથી તમને લોકોને ઘર બેઠા ફ્રી ડિલિવરી તમને મળી શકે એમ છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ ઉદાહરણ નંબર ચાર. તો ઉદાહરણ નંબર ચારની રકમ તમને કંઈક આવી આપેલી છે. બિંદુઓ એક્સ વાય એ બિંદુઓ સાત અલ્પવિરામ એક અને ત્રણ અલ્પવિરામ પાંચ થી સમાન અંતરે છે. જો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ મેળવો. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર છે ને તમને લોકોને એમ થતું હશે કે એક્સ અને વાય ની અંદર સંબંધ મેળવો તો એક્સ ના યામે મળશે અથવા તો એક્સ બરાબર એ જવાબ મળશે અને વાય બરાબર પણ જવાબ મળશે. ના, એવું નથી. રેડી? આની અંદર તમને લોકોને એક સમીકરણ સ્વરૂપે એક જવાબ તમને મળવાનો છે અને સમીકરણ કેવા સ્વરૂપનું હશે તો કે દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે હશે. તો દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે તમને લોકોને એક જવાબ મળશે અને જવાબ ખાસ અગત્યનો છે. રેડી? ઘણા છોકરા અટવાતા હોય છે, બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યની વસ્તુ છે, એસએ વન માટે પણ અગત્યની વસ્તુ છે. જ્યારે પણ તમારે લોકોએ મંથલી એક્ઝામ લેવાતી હોય, વીકલી એક્ઝામ લેવાતી હોય અને એમાં ચેપ્ટર નંબર સાત હોય તો તમારે ફરજિયાત ફરજિયાત ને ફરજિયાત ઉદાહરણ નંબર ચાર, ઉદાહરણ નંબર પાંચ, દાખલા નંબર સાત થી દસ આટલા તો ફરજિયાત તૈયાર કરીને જવાના જ, કારણ કે આ અગત્યના દાખલાઓ છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો બિંદુઓ એક્સ અલ્પવિરામ વાય એ બિંદુઓ સાત અલ્પવિરામ એક અને ત્રણ અલ્પવિરામ પાંચ થી સમાન અંતરે છે, તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ દર્શાવો. એટલે કે અથવા તો તમને એમ પણ કહે કે એક્સ અને વાય ચલને આધારે તમે દ્વિચલ સુરેખ સમીકરણ મેળવો, આવું પણ તમને કીધેલું હોય તો તમારે કામ શું કરવાનું છે આની અંદર? એકદમ આસાનથી આસાનમાં આસાન કામ છે, ધ્યાન આપો તો ખબર પડી જાય. હવે સમાન અંતરે આ એક શબ્દને યાદ રાખજો. જ્યારે દાખલાની અંદર આવો શબ્દ લખાઈને આવે ને ત્યારે આપણે પીએ બરાબર પીબી લખવાનું છે. રેડી? શા માટે પીએ બરાબર પીબી લખવાનું છે? ધારો કે હું અહીંયા ઊભો છું, રેડી, હું અહીંયા ઊભો છું, અથવા એક્ઝામ્પલ તમને બોર્ડ ઉપર સમજાવું, ધ્યાન આપો. અહીંયા તમને કોઈ એ બિંદુ છે, રેડી, અને અહીંયા જગ્યાએ કોઈ બી બિંદુ છે, આ જગ્યાએ બી બિંદુ છે. હવે પી બિંદુ અહીંયા છે, પી બિંદુ અહીંયા છે, ચાલો પી બિંદુ અહીંયા છે. હવે એ થી પી નું અંતર અને પી થી બી નું અંતર બંને કેવા છે? સમાન છે. તો આને શું લખી શકાય? પી એ બરાબર શું લખી શકાય? પીબી લખી શકાય. તો અહીંયા એ જ આપેલું છે કે બિંદુ એ ખાલી જગ્યા અને ખાલી જગ્યાથી સમાન અંતરે છે, તો આ રીતે લખી શકાય. રેડી? એકદમ આસાન વસ્તુ છે, આને સમજવું એકદમ આસાન છે. સમાન અંતરે આવે ત્યારે આ લખવાનું છે, આ ભૂલતા નહીં. રેડી? અને હવે તમારું લોકોનું નવમા ધોરણની અંદર જે આવતું સૂત્ર હતું તેની પણ અહીંયા ચકાસણી થશે. રેડી? તેની પણ ચકાસણી થશે, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો. એક્ઝામ્પલ બહુ મસ્ત છે, બોર્ડની પરીક્ષા માટે બહુ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે. તો ચાલો આપણે વિદ્યાર્થી મિત્રો આની અંદર આગળ વધીએ. ચાલો હવે બિંદુઓ આપેલા છે તો આપણે અહીંયા ધારણા કરવી પડશે. શા માટે ધારણા કરવી પડશે? તો કે બિંદુને આપણે લોકોએ સંજ્ઞા પ્રણાલી આપેલી છે નહીં, તો સંજ્ઞા પ્રણાલી આપવા માટે આપણે લોકોએ ધારણા કરવી પડશે, કારણ કે અહીં એ નામ, બી નામ એવા નામ આપવા પડશે. તો ધારો કે ધારો કે અને લાઈન લખવા માટે કોઈ પણ જાતનું અહીંયા રેડી કોઈ બહારથી બર્ડન આપણે ઉપરથી લીધું હોય એવું કઈ છે નહીં, રકમમાં બેઠે બેઠું આપેલું છે એ જ વાક્ય આપણે લોકોએ ઉપયોગ કરવાના છે. તો કે ધારો કે બિંદુ પી કૌંસમાં એક્સ અલ્પવિરામ વાય એ બિંદુઓ એ કૌંસમાં સાત અલ્પવિરામ એક અને બી કૌંસમાં ત્રણ અલ્પવિરામ પાંચ થી સમાન અંતરે છે. થઈ ગયું? જો અંદરની લાઈન બેઠે બેઠી જ છે, ખાલી મેં નામ નિર્દેશન કર્યું એટલા માટે જ મેં ધારણા કરી. રેડી? ચાલો, તો અહીંયા શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? માટેની નિશાની કરીને પીએ બરાબર શું આવશે? પીબી. આ તમારે સેન્ટરમાં લખવાનું થશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા તો કે પીએ બરાબર પીબી કરું તો વર્ગમૂળ વાળું સૂત્ર આવશે, અંતર સૂત્ર મારશું તો. રેડી? તો આપણે પીએ નો સ્ક્વેર અને પીબી નો સ્ક્વેર કરી નાખીએ તો વર્ગમૂળ નીકળી જશે. તો અહીંથી આપણે લોકો બંને બાજુ વર્ગ લેતા તો પીએ નો સ્ક્વેર બરાબર શું થઈ ગયું? પીબી નો સ્ક્વેર. રેડી? આપણે શું કામ કર્યું? તો કે બંને બાજુ વર્ગ લેતા અહીંયા કામ કર્યું આપણે, ઊંધી માટેની નિશાની કરી, કારણ આપી બંને બાજુ વર્ગ લેતા. ચાલો, થઈ ગયું. ચાલો આગળનું કામ કરીએ. તો કે હવે અંતરસૂત્ર આપણે લોકોએ એપ્લાય કરવાનું છે. અંતરસૂત્ર પી એ બરાબર પીબી છે, એટલે પી અને એ બિંદુ અને પી અને બી બિંદુ માટે અંતરસૂત્ર આપણે એપ્લાય કરવાનું છે. ચાલો, તો કૌંસનો સ્ક્વેર ફોર્મેટ લખી દો, પ્લસ કૌંસનો સ્ક્વેર બરાબર ફરી વખત કૌંસનો સ્ક્વેર પ્લસ અહીંયા કેટલો આવશે? કૌંસનો સ્ક્વેર. થઈ ગયો. ચાલો, પી અને એ બિંદુને ધ્યાનમાં લઈએ તો પી નો એક્સ યામ અહીંયા કયો છે? તો કે એક્સ માઇનસ એનો વાય એક્સ યામ તો કે સાત, તો કે એક્સ માઇનસ સાત થઈ ગયું. એ જ રીતે પી નો વાય યામ એટલે વાય માઇનસ અહીંયા કેટલા આપેલા છે? એક. થઈ ગયું. ચાલો, પી અને બી બિંદુને ધ્યાનમાં લેવાનું છે તો અહીંયા થઈ ગયું એક્સ માઇનસ કેટલા આવ્યા? તો કે ત્રણ. અહીંયા કેટલા આવશે? તો કે વાય માઇનસ કેટલા થઈ ગયા? પાંચ. ડન થઈ ગયા. ચાલો, હવે અહીંયા તમારે લોકોએ ખાસ અગત્યની માહિતી છે, નોંધ તમારે લોકોએ યાદ રાખવાની છે. અહીંયા નોંધ કઈ છે? તો કે આ સૂત્ર તમે લોકો ઓલરેડી ભણી ચૂક્યા છો, A plus or minus B નો વર્ગ. તો આનું સૂત્ર શું હતું? એ નો square plus or minus two A B plus B no square. આ સૂત્ર પ્રમાણે તમારે લોકોએ કામ કરવાનું છે. રેડી? આ સૂત્રને આધીન રહીને તમારે લોકોએ કામ કરવાનું છે અને ખાસ કરીને ધ્યાનમાં રાખજો. ચાલો, આપણે હવે સૂત્ર એપ્લાય કરીએ. તો કે અહીં તમારા લોકોને આના આપણે સૂત્ર એપ્લાય કરીએ છીએ તો અહીંયા શું થઈ ગયું? તો કે એક્સ નો સ્ક્વેર વચ્ચે માઇનસ નિશાની આપેલી છે એટલે માઇનસ. હવે બંનેનો ગુણાકાર તો સાત ગુણ્યા એક્સ એટલે કેટલા થયા? સાત એક્સ. એને ગુણ્યા બે કરો એટલે કેટલા થઈ ગયા? ચૌદ એક્સ. ચાલો, પ્લસ કરીને કેટલા આવશે? તો કે સાત નો વર્ગ એટલે સત્યુ સત્યુ ઓગણપચાસ, પ્લસ અહીંયા કેટલા થઈ ગયા? તો કે વાય નો સ્ક્વેર વચ્ચે માઇનસ છે એટલે માઇનસ, બે નો ગુણાકાર તો એક ગુણ્યા વાય કેટલા થાય? તો કે વાય થાય. એને ગુણ્યા બે કરો એટલે કેટલા થઈ ગયા? Two Y.
પ્લસ અહીં કેટલા આવી ગયા? એક, બરાબર એકનો વર્ગ એક થયો. અહીંયા કઈ રીતેનો થશે? તો કે એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ ગુણ્યા એક્સ એટલે કેટલા થયા? ત્રણ એક્સ. એને ગુણ્યા બે કરો એટલે કેટલા થઈ ગયા? છ એક્સ પ્લસ ત્રણ નો વર્ગ કેટલો થઈ ગયો? નવ, પ્લસ વાય નો સ્ક્વેર. રેડી? વચ્ચે માઇનસ આપેલું છે એટલે માઇનસ, અને બંનેનો ગુણાકાર કરો તો પાંચ ગુણ્યા વાય કેટલા થાય? પાંચ વાય. તો અને એને ગુણ્યા બે એટલે કેટલા થઈ ગયા? દસ વાય પ્લસ પાંચ નો વર્ગ કેટલો થઈ ગયો? પચીસ. સંપૂર્ણ પદોનું આપણે વિસ્તરણ આપી દીધું છે. હવે શું વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવાનું? બરાબરની બંને બાજુએ, બરાબરની બંને બાજુએ, બરાબર એની બંને બાજુએ, જમણી બાજુ અને ડાબી બાજુ બે બાજુએ, રેડી, સમાન મૂલ્ય અને સમાન નિશાની વાળા પદ ઉડી જાય. સમાન મૂલ્ય અને સમાન નિશાની વાળા પદ ઉડી જાય, ખાસ ધ્યાન રાખજો. બરાબરની બંને બાજુએ આ ઘટના બને, સમાન મૂલ્ય અને સમાન નિશાની વાળા પદ ઉડી જાય. તો એક્સ નો સ્ક્વેર, તો આ એક્સ નો સ્ક્વેર અને અહીંયા એક્સ નો સ્ક્વેર ગયા, અહીંયા વાય નો સ્ક્વેર, અહીંયા વાય નો સ્ક્વેર ગયા. હવે કોઈ ઉડતું હોય તો જોઈ શકો તમે. તો આમાં કોઈ પદ ઉડતું તમને લાગે છે? તો કે હવે કોઈ પદ ઉડતું મને લાગતું નથી. તો અહીંયા તમારે લોકોએ શું કરી નાખવાનું? બધા પદોને એક સાઈડ લઈ લેવાના. તો બરાબરની એક સાઈડ આપણે તમામ પદોને લઈ લઈએ. તો અહીંયા શું થઈ ગયું? ચાલો વિદ્યાર્થી મિત્રો, માઇનસ ચૌદ એક્સ, તો એક્સ વાળું પદ છે તો બરાબરની જમણી બાજુ એક્સ વાળું પદ કયું છે? માઇનસ છ એક્સ. આ બાજુ આવશે તો શું થઈ જશે? પ્લસ છ એક્સ. ચાલો અહીંયા કેટલા આપેલા છે? માઇનસ ટુ વાય. તો બરાબરની જમણી બાજુએ વાય વાળું પદ તો કે હા છે. રેડી? તો આ સાઈડ આવશે તો કેવું થઈ જશે? પ્લસ દસ વાય થઈ ગયું. ચાલો હવે અચળ પદ કયા છે? તો કે ઓગણપચાસ અને એક, એટલે કેટલા થઈ ગયા આપણા માટે? પચાસ. રેડી? એ જ રીતે અહીંયા તમને લોકોને આપેલું છે પચીસ અને નવ આપેલા છે. તો પચીસ અને નવ નો સરવાળો કરીને આ સાઈડ લેવાના. તો પચીસ ને નવ કેટલા થઈ ગયા? ચોત્રીસ. બરાબર અહીંયા શું થઈ ગયું? ઝીરો. આ પ્લસ બે પદો છે એ સરવાળો થયો ચોત્રીસ, તો ચોત્રીસ આ બાજુ આવ્યા કેવા થઈ ગયા? માઇનસ. હવે ખાસ કરીને આ બાબતનું અહીંયા ધ્યાન રાખવાનું છે. જો આ સજાતીય પદો થયા, અહીંયા પણ સજાતીય પદો છે અને આ પણ સજાતીય પદો છે. તો સજાતીય પદોની આપણે લોકોએ જોડી બનાવી દીધી. હવે એના માટે શું ચેક કરવાનું? જે આપણે લોકોએ અંતરસૂત્રમાં કાઉન્સ વાળું ચેક કરતા હતા ને એ જ કામ અહીંયા કરવાનું. ચાલો બંને પદની નિશાની જુઓ કેવી છે? તો કે વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થાય? તો કે બાદ બાકી થાય. વિરુદ્ધ હોય તો બાદ બાકી થાય. તો આની અંદર બાદ બાકી કરીએ તો આપણને કેટલા મળી ગયા? આઠ એક્સ. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ. બંને પદની નિશાની કેવી છે? વિરુદ્ધ છે. વિરુદ્ધ હોય તો બાદ બાકી થાય. ચૌદ એક્સ માંથી છ એક્સ બાદ થયા તો આઠ એક્સ વધ્યા. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ થઈ ગયું. અહીંયા એ જ પ્રમાણે તમે લોકો કામ કરો તો અહીંયા બે વાયની નિશાની કેવી છે? માઇનસ. અને દસ વાયની નિશાની કેવી છે? પ્લસ. વિરુદ્ધ નિશાની થઈ એટલે બાદ બાકી થાય. તો દસ માંથી બે કાઢો એટલે આઠ વાય વધ્યા.
જવાબને મોટા પદની નિશાની એટલે કેવું થઈ ગયું? પ્લસ. એ જ રીતે અહીંયા તમે કામ કરો, પચાસ માંથી ચોત્રીસ ને બાદ કરો, કેટલા થયા? સોળ. તો પચાસ માંથી ચોત્રીસ બાદ કરો તો સોળ મળી ગયા. જવાબને મોટા પદની નિશાની એટલે કેવું થઈ ગયું? પ્લસ, બરાબર શું થઈ ગયું? ઝીરો. સામાન્ય રીતે તમે લોકો આ જે જવાબ તમને મળ્યો છે ને એ જવાબને તમે લોકો સામાન્ય બાબતથી સામાન્ય નજરે તમે લોકો જોવો તો આમાં જો આઠ સામાન્ય નીકળી શકે, જોવો તો નીકળે કે નહીં? રેડી? હવે માઇનસ આઠ ને સામાન્ય શા માટે આપણે કાઢશું એ આપણા માટે પ્રશ્ન છે કે માઇનસ આઠ ને શા માટે સામાન્ય કાઢશું? તો કે એક્સ વાળું પદ હોય ને માઇનસ હોય તો સારું ન લાગે. રેડી? બાકી તમે ખાલી આઠ ને સામાન્ય કાઢો તો એ તમારો જવાબ તો આવી જ ગયો, એ સાચો જ પડે. પણ માઇનસ આઠ ને શા માટે સામાન્ય કાઢશું? જેથી તમને લોકોને મતલબની અંદર જવાબ સારો લાગે. રેડી? તો અહીંયા તમે લોકો બાબતની અંદર આપણે કામ કરશું તો અહીંયા શું થઈ ગયું? માઇનસ આઠ સામાન્ય લેતા, માઇનસ આઠ ને આપણે સામાન્ય લેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો માઇનસ આઠ ને આપણે સામાન્ય લઈએ ને તો અહીંયા કેવી ક્રિયા થઈ ગઈ આપણા માટે? કંઈક આવું થયું. માઇનસ આઠ સામાન્ય નીકળ્યો એટલે અહીંયા થઈ ગયો એક્સ. અહીંયા માઇનસ આઠ સામાન્ય નીકળ્યો એટલે શું થઈ ગયું? તો કે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે અહીંયા થઈ ગયું માઇનસ અને અહીંયા થઈ ગયું વાય. રેડી? અને અહીંયા થઈ ગયો માઇનસ બે, બરાબર શું આવી ગયું? ઝીરો. આ તમને લોકોને પ્રામાણિક સ્વરૂપ મળ્યું છે, એક્સ અને વાય વચ્ચેનો સંબંધ બતાવે છે. આમ એક્સ અને વાય વચ્ચેનો સંબંધ દર્શાવતું સમીકરણ અથવા એક્સ અને વાય વચ્ચેનો સંબંધ એક્સ માઇનસ વાય માઇનસ બે તમને મળે. અને સામાન્ય કાઢવામાં જેને પ્રોબ્લેમ હોય ને એ લોકો અહીંયા ધ્યાન આપી દો, અહીંયા તમારી એ બાબત ક્લિયર થઈ જશે. ચાલો, જ્યારે સામાન્ય કાઢવું એનો મતલબ છે ને એના વડે ભાંગી નાખવું. ચાલો, તો આને માઇનસ આઠ વડે ભાંગો, આને માઇનસ આઠ વડે ભાંગો, આને માઇનસ આઠ વડે ભાંગો. તો અહીં ભાગ ઉડી ગયા સંપૂર્ણ રીતે, માત્ર એક્સ વધે છે. અહીંયા ભાગ ઉડી ગયા, આઠ આઠ ઉડ્યા, તો અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ ગયો, તો અહીંયા વાય થઈ ગયો તમારા માટે. અહીંયા આઠ દુ ને સોળ થઈ ગયા, તો અહીંયા માઇનસ બે થઈ ગયો, બરાબર ઝીરો. તો સામાન્ય કાઢવાની બાબત એ આ છે તમારે. રેડી? તો આ રીતે કામ કરી શકો. અંદર તમે લોકો આન્સર લખી નાખવાનો છે આપણે લોકોએ કે આમ એક્સ અને વાય વચ્ચેનો સંબંધ એક્સ માઇનસ વાય માઇનસ બે બરાબર ઝીરો મળે. આ જ રીતેનો દાખલો તમને લોકોને સ્વાધ્યાયનો દસમા નંબરનો દાખલો આપેલો છે. આ જ રીતેનો છે ને આ જ રીતે ગણવાનું છે, એટલે બીજું કાંઈ કરવાનું નથી. એક્સ અને વાય વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ અગત્યનો દાખલો હતો, આ રીતે તમારે કમ્પ્લીટ કરવાનો છે. રેડી? અને આ બાબત છે, તમને જો આ દાખલો કમ્પ્લીટ થઈ ગયો હોય, ડન થઈ ગયો હોય તો ચોક્કસથી કમેન્ટ કરી દેજો. કમેન્ટ કરવી ફરજિયાત છે વિદ્યાર્થી મિત્રો. કમેન્ટ કરશો, લાઈક કરશો વિડીયોને, જેથી અમને લોકોને મોટિવેશન મળતું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને બોર્ડની પરીક્ષા સુધીમાં તમારી અંદર ગણિત બાબતને લઈને જે ડર રહેલો છે એ ડર પણ નીકળી જાય અને સાથે સાથે બોર્ડની પરીક્ષાની અંદર તમને લોકોને ગણિતમાં સારા માર્ક્સ મેળવી શકો. એટલા માટે વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. Thank you.